નમસ્કાર. ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનના પુસ્તકમાંથી કેટલાક અગત્યના પ્રશ્નો કે જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ઉપયોગી થઈ પડશે. 1. હસ્તપ્રત એટલે શું? પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો, જેને હસ્તપ્રત કહે છે. તાડપત્ર એટલે તાડ વૃક્ષના પાંદડા પરનું લખાણ, જ્યારે ભોજપત્ર એટલે ભોજ વૃક્ષની છાલ પરનું લખાણ. સેકન્ડ, અભિલેખ કોને કહે છે? ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા લેખને અભિલેખ કહે છે. તેને આપણે શિલાલેખ તરીકે પણ ઓળખીએ છીએ. થર્ડ, તામ્રપત્ર કોને કહે છે? તાંબાના પતરા પર લખવામાં આવતા લખાણને તામ્રપત્ર કહે છે. ફોર્થ, ભારતમાં સૌથી જૂના કયા સિક્કાઓ મળી આવ્યા છે? તો તે સિક્કાઓ છે પંચમાર્ક સિક્કાઓ, જે ઈસવીસન પૂર્વે 5મી સદીના છે. ધાતુના જે ટુકડાઓ હોય છે તેની છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કાને શું કહે છે? પંચમાર્ક સિક્કા તરીકે ઓળખવામાં આવે છે. 5. ઇન્ડિયા શબ્દનો ઉદ્ભવ કઈ રીતે થયો છે? ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય છે. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. તેઓ આજથી 2500 વર્ષ પહેલાં તે પ્રદેશના સંપર્કમાં આવ્યા હતા. છઠ્ઠો પ્રશ્ન, ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા હતા. સાચું કે ખોટું? સાચું છે. તેઓ આ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયા તરીકે ઓળખતા. ભારત નામ કયા પ્રાચીન ગ્રંથમાંથી જાણવા મળે છે? ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે. ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો. તેમના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. 8. ઈસવીસન કોને કહે છે? ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષને ઈસવીસન કહે છે. તેને અંગ્રેજીમાં એડી એટલે કે એનો ડોમિની કહે છે. જેમ કે ઈસવીસન 2000 એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના 2000 વર્ષ. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, ઈસવીસન પૂર્વે કોને કહે છે? ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના વર્ષને ઈસવીસન પૂર્વે કહે છે. અંગ્રેજીમાં તેને બીસી, બિફોર ક્રાઇસ્ટ કહે છે. એડી, એડીનો અર્થ છે એનો ડોમિની, જે બંને શબ્દો ગ્રીક શબ્દો છે, જેનો અર્થ થાય છે in the year of God, એટલે કે ભગવાનના સમયનું વર્ષ. અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.